નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 9 માર્ચ 2024 ને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો રેકોર્ડ બ્રેક ભાવ 7350 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે રેકોર્ડ બ્રેક ભાવ વધારો જોવા મળી રહ્યો છે, તેમજ અત્યારે જીરુની બજાર 7000 પ્લસ બોલાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4000થી 5200 રૂપિયા, હળવદ 3800થી 5000 રૂપિયા, મોરબી 4120થી 4700 રૂપિયા, ધ્રોલ 3300થી 4700 રૂપિયા, બોટાદ 3500થી 5000 રૂપિયા, જસદણ 3500થી 4800 રૂપિયા, ગોંડલ 3401થી 5001 રૂપિયો, વાંકાનેર 2700થી 4790 રૂપિયા, જેતપુર 2731થી 4881 રૂપિયા, ઊંઝા 4211થી 7350 રૂપિયા, થરાદ 4500થી 4711 રૂપિયા, સમી 4100થી 4600 રૂપિયા, હારીજ 4100થી 5000 રૂપિયા, ભીલડી 4200થી 5100 રૂપિયા, નેનાવા 4200થી 5100 રૂપિયા, વારાહી 3500થી 4701 રૂપિયો, શિહોરી 4725થી 4825 રૂપિયા, રાધનપુર 4000થી 5300 રૂપિયા, ખાંભા 5000થી 5151 રૂપિયા, ભચાઉ 4400થી 5100 રૂપિયા, બાબરા 4260 રૂપિયાથી 4950 રૂપિયા, તળાજા 5340થી 5340 રૂપિયા, સાણંદ 4301થી 4301 રૂપિયો, લખતર 3800થી 4571 રૂપિયા, જુનાગઢ 3000થી 5050 રૂપિયા, કાલાવડ 3900થી 4690 રૂપિયા, વિરમગામ 4000થી 4500 રૂપિયા, રાપર 4500થી 5021 રૂપિયા, ભુજ 4440થી 4800 રૂપિયા, માંડલ 4301થી 4885 રૂપિયા, જામનગર 3500થી 4890 રૂપિયા, ભાવનગર 4000થી 5151 રૂપિયા, પોરબંદર 3500થી 4875 રૂપિયા, અમરેલી 3200થી 5270 રૂપિયા, ધારી 5000થી 5000 રૂપિયા, સાવરકુંડલા 3800થી 4900 રૂપિયા, ડીસા 4300થી 4900 રૂપિયા, રાજુલા 4200થી 4500 રૂપિયા, ભેસાણ 3000થી 5000 રૂપિયા, ધ્રાંગધ્રા 3700થી 4700 રૂપિયા, ઉપલેટા 4500થી 4900 રૂપિયા, વિસનગર 4135થી 4135 રૂપિયા, દશાડા પાટડી 4000થી 5200 રૂપિયા અને જામખંભાળિયા 4000થી 4850 રૂપિયા.